ખોડલધામ નેસડી ખાતે rotary club of Gir district દ્વારા આયોજિત સ્વ નરસિંહભાઈ ભગવાનભાઈ સભાયા ના સ્મરણાર્થે નેસડી ખોડલધામના મહંત શ્રી લવજી બાપુની ઉપસ્થિતિમાં નિઃશુલ્ક કેન્સર ડિટેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો લાભ મોટી સંખ્યામાં લોકોએ લીધો હતો, તેમજ આધુનિક મશીનરી દ્વારા તપાસ કરવામાં આવી હતી. કેમ્પમાં આવેલ તમામ ડોક્ટરોનું ખોડલધામ મંદિર ટ્રસ્ટ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ જિગ્નેશ ગળથિયા, અમરેલી.
રોટરી ક્લબ ઓફ અમરેલી ગીર દ્વારા આયોજિત આજરોજ તારીખ ત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ નેસડી ખોડલધામ મંદિરે પરમ પૂજ્ય બ્રહ્મલીન શ્રી સુખદેવપુરી બાપુની આડત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે સ્તન કેન્સર તથા ગર્ભાશયના મુખનું નિઃશુલ્ક કેન્સર ડિટેક્શન કેમ્પ રાખવામાં આવેલ છે, જે કેમ્પમાં આધુનિક મશીનરી દ્વારા જરૂરિયાત મુજબ પેપ સ્મિયર ટેસ્ટ, મેમોગ્રાફીની તપાસ વિના મૂલ્યે કરી આપવામાં.